જીઆઈડીસી માતર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા માતર મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવ્યું માતરથી માછિયાલ ગામ તરફ રસ્તા ગામમાં ડાયવર્ઝન ન આપતા આજુબાજુ ગામની જનતાનો જીઆઈડીસી કર્મચારીઓનો આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે જીઆઈડીસી ના ઉદ્યોગ ધંધામાં નુકસાન થઈ રહ્યું છે જીઆઈડીસી રસ્તામાં બંને બાજુ સુવિધા ઉભી ન કરાતા સ્થાનિક વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે માર્ગ અને મકાન વિભાગ કચેરીના અધિકારી તથા કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળીને જીઆઈડીસીના પ્રમુખ રમેશભાઈ પટેલે રજૂઆત કરેલ હોવા છતાં કોઈ નિકાલ આવેલ નથી ત્યારે આજ રોજ માતર ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને રસ્તામાં વાહનોનો અવરજવર માટે ડાયવર્ઝનની માંગ કરવામાં આવી છે અને એમજીવીસીએલ દ્વારા વિદ્યુત પ્રવાહ પૂરો પાડવામાં આવે તેની પણ માંગ ઉઠવા પામી છે જેનાથી ઉદ્યોગ ધંધાને વારંવાર નુકસાન થઈ રહ્યું છે ત્યારે એમજીવીસીએલના અધિકારીઓ સાથે રૂબરૂ મળીને અરજી આપેલ છે ત્યારે જીઆઈડીસીના પ્રમુખ રમેશભાઈ પટેલ દ્વારા રજૂઆત કરી હોવા છતાં તંત્ર કેમ યોગ્ય પગલાં લેતું નથી તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે રિપોર્ટર ઉમંગભાઈ શર્મા આઝાદ મીડિયા લાઈવ માતર जी आपनो परिचय मारो नाम रमेश भाई

અને રોડ કોન્ટ્રાક્ટર બંનેને ભેગા કરેલા પણ તોય એમણે એવું કહ્યું અમે એક રોડ બનાવી દઈશું એક રોડ એ તો સારું થયું કે વરસાદ નહીં પડે જો વરસાદ પડ્યો હોય તો દશા શું થાય ને ધૂળગાટનો સીધો ત્રણ મહિનાનો ધંધો બગડી જાય બીજું જીઈબીમાં જે જે અમે બે વાર અમે અરજી છે ગુજરાત વિદ્યુત બોર્ડ સાહેબ સહી કરીને કાગજે જો મૂકી દેતા હોય તો બાકી કોઈ કોમ થતું નહીં અમે મેં શુક્રવારે અને સ્ટેજરિંગનો હોય છે એમાં એવો રિપેરિંગ કરવા આવતા નહીં ગુરુવારે તાત્કાલિક ઇમરજન્સી બંધ એમ કરીને છેડા બંધ કરીને કામ કરતા હોય છે શુક્રવારે ગુરુવારે કરે શનિવારે કરે આડે દિવસે અને શુક્રવારે એ લોકોને કોઈ કામ કરવું નહીં હોય એ રીતે હેરાનગતિ કરવા માટે આવે છે આપનો પરિચય મને વસંતભાઈ પટેલ જીઆઈડીસી ના ઉપ્રમિક તરીકે અત્યારે સેવા આપું છું માત્ર જીએડીસી ખાતે અમારી રીચા પાર્ટિકલ બોર્ડ નામની ફેક્ટરી આવેલી છે અત્યારે રોડનું કામ એવી રીતે કર્યું છે કે જીએડીસી બંને સાઈડથી રોડનું ખોદકામ કરી દીધું છે જે બી કોન્ટ્રાક્ટર હોય એમને જીએઈડીસીની જી જીબીની પેલી સાઈડે બી બાંધ ખોદકામ કરી દીધું છે ને આ સાઈડે બી કરી દીધું છે એટલે આવવા જવાની બહુ તકલીફ છે અત્યારે વરસાદ નથી પડ્યો તેમ છતાં બી ગાડીઓ એની અંદર ફસાય છે વરસાદ પડ્યા પછી તો શું પરિસ્થિતિ થશે એ ખબર નહીં જીઆઈડીસી બિલકુલ બંધ થઈ જશે આ લગભગ પંદર દિવસ ત્યાં સેમ પરિસ્થિતિમાં છે એટલે આપ સાહેબ સાહેબજીને આવેદનપત્ર એટલા માટે આપ પાયા છે કે આનું વેલમ વેલી તકે સોલ્યુશન લાવે કે અમારે જીઆઈડીસીમાં જે રોજગારો છે અમારે જીઆઈડીસીનું બધું જ લોડિંગ અનલોડિંગ બધું જ બંધ થઈ જવાનું છે એટલે રસ્તાનું એકદમ તાત્કાલિક ધોરણે એક તમને ધ્યાનમાં લાવી અને અમારું કામ એક પ્રોબ્લેમ સોલ્વ કરાવો એ એક ઓછું થાય છે બીજું બી તરફથી અમને જોઈએ એટલો સહકાર મળતો નથી વારી ગીરી ટ્રીપિંગ આવે છે એટલે અમારા પ્રોડક્શનમાં લોસ આવે છે એટલે ટ્રીપિંગ બંધ થાય એ એક રજૂઆત છે એ પ્રશ્ન માટે ખાસ અમે આજે મામલાદા સાહેબજીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને એમને આપ્યું છે